નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. એક નજર કરીએ મુખ્ય સમાચાર પર.
મીડિયા મોનિટરિંગ સેન્ટરની મુલાકાત લેતા જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુડે. લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે આવેલી સ્માર્ટસિટી ગ્રીન બિલ્ડિંગ ખાતે MCMC કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે. તૈયાર કરાયેલા મીડિયા મોનિટરિંગ સેન્ટરની જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર યોગેશ નિર્ગુડે મુલાકાત લીધી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર યોગેશ નિર્ગુડે મીડિયા મોનિટરિંગ સેન્ટરમાં ચૂંટણીલક્ષી પ્રદર્શિત કરાયેલી વિગતોને નિહાળીને જરૂરી સૂચનો કર્યા હતા. અહીં કાર્યરત કર્મયોગીઓને તેમની જવાબદારીઓ વિશે પૃચ્છા પણ કરી હતી. આ સાથે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુડે રાઉન્ડ the clock કામગીરી કરી રહેલા કમ્પ્લેન રિડ્રેસલ કંટ્રોલ રૂમ અને એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલની મુલાકાત પણ લીધી હતી અને અહીંની કામગીરી તથા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું, સાથે જ સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. આ મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ સહિત અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.